ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો નવું નવું ટ્રેન્ડિંગ અત્યારે ચાલે છે ટેડી બિયર વાળું. જો અને કઈ આપણે જવાના હતા કલોલ કપડા લેવા. ફેમિલી, જય શ્રી રામ, જય મેડીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોશો આજનો બ્લોગ સ્ટાર્ટ થાય છે મંદિર છે. તો ગાઈસ, સવાર સવારમાં આપણે તો જઈ રહ્યા છે માતાજીના મંદિરે. ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ. સવારમાં ગાઈસ આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી તમને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જો સવારના કેટલા વાગે તમને બતાવી દઈએ. તો ગાઈસ, તમે ચેક કરી શકો છો, સવારના વાગી રહ્યા છે સાત અને વીસ ને ગાઈસ આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. તમે ચેક કરી શકો છો ગાઈસ, વ્યૂ કેવું આવી રહ્યું છે. હવે તો સુરત દાદા બી આપણે ઉગ્યા નથી. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત સવાર સવારમાં એક નંબર વ્યૂ આવી રહ્યું છે. અને વ્યૂ તો એકદમ એક ઠંડી ગાઈસ તો નથી લાગતી, એ ઠંડી લાગે છે ગાઈસ. અને આપણે તો માતાજીના દર્શન કરવા, માતાજીના દર્શન કર્યા પછી તમને મળીએ. ચેનલ બનાવો તો લાઈક કરતા છે. આપણે તો માતાજીના દર્શન કરી લઈએ. તો ભાઈ, ટાઈલ્સ એકદમ ઠંડી એમ છે ગાઈસ. તમે ચેક કરી શકો, લોક મારેલું છે અત્યારે તો ગાઈસ. તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો માતાજીના. આ દશામાનું મંદિર છે અને આ ગોગ મહારાજનું મંદિર છે. તો ગાઈસ, સવાર સવારમાં દર્શન કરી પછી તમને મળીએ. તમે જોવો થોડા થોડા સુરત દાદા ઉગ્યા, તમને બતાવો ગાઈસ. તમે જોઈ શકો, તમે ચેક કરી શકો છો, સવાર સવારમાં ગાઈસ જો થોડો થોડો સુરત દાદા ઉગી ગયા છે. ગાઈસ, આપણે દર્શન કરી લ્યા છે. હવે જઈએ ગાઈસ આપણી ધનુને લઈને ગાઈસ આપણો હોટલે. હોટલે પણ અંકિતભાઈ છે. અંકિતભાઈને આપણે મોકલ્યા ઘરે નાવા ધોવા, પછી તમે મળીએ ગાઈસ. તમે જો એકદમ મસ્ત મજાના સુરત દાદા ઉગી રહ્યા છે. એટલે તો આપણા હોટલે પહોંચી જાય, પછી ચા બા પીને તમને મળીએ. તો ચેનલ બનાવો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દો તમારા ભાઈની ચેનલ. એટલે ગાઈસ, આપણે તો આગળ સવાર સવારમાં આપણી હોટલે તમે ચેક કરી શકો. હમણાં અંકિતભાઈ શું કરે તમે જોઈ શકો છો, બેસી રહ્યા છે અને મોબાઈલ જોઈ રહ્યા છે. મેરા અંકિતભાઈ જોવા તમે જવો જરો ગયા. એ વિક્રમ ઠાકોર ત્યાં ગયા જવો. ચલો ગાઈસ, આપણે તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો મમ્મી પપ્પા આવી ગયા છે. મસ્તી ચા બા પીવી છે. તમે જોઈ શકો તો ગુંટંગ ગુંટંગ. તો ફાઇનલ ગાઈસ, મમ્મી પપ્પા આવી ગયા છે. એ અંકિત, તું ચા ગરમ કરી દે, મમ્મી એટલું કામ કરી. પપ્પા પેલા ફોટા બતાવો ગાડીના, પેલા ગાડીના ફોટા મોકલ્યા મને જોવાય. ભાઈ ભાઈ નામ નહીં, ભાઈ પેલો પિન્ટુભાઈ નામ, આમ તો પિન્ટુભાઈ ભાઈ ભાઈ અંકિત તમારે ચા મૂક્યા છે?
ડોલ લાય પેલી.
અમારા અંકિતભાઈ ગાઈસ કોમ કશું નહીં, આખો દાડો ચા બા મેન મેન કરવાનું, કચરો વાળવાનું.
અને પેન્ટ આવું ના પહેરતા તો
અરે બરોબર છે, આ તો હું કશ મસ્ત આટલું ગપે જાણો બોલ બોલ ના કરજો યાર, આટલું તો મસ્તી હે યાર, આટલું એકદમ મસ્તી ચકચકાટ લાગુ નહીં યાર. ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે ઘરે જમવાનું. કઈ જમવામાં બનાવ્યું છે બનાવ્યું છે જોઈ શકો ગાઈસ, તમને બતાવી દઈએ. હા દાદી કે મગની દાળ, એટલે તમારે દાળ બધા ફેમસ તો તમારે ને દાળ ભાત દાળ પૂરી શાક એ બધું ફેમસ ગાઈસ. શાક ને પણ દાળ બાળ મજા આવે. ખાધી બાકી
ખાવા રોટલો ખાવ.
રોટલો એકલી ખાઉં, દાળ આલુ બ્રહ્મ. ફાઇનલી ગાઈસ તમે જોયો છો બાર થતા હતા ગરમા ગરમ રોટલા બાજરીના. તો ફાઇનલ ગાઈસ બાર તો ગરમ રોટલા તમે ચેક કરી શકો છો ગાઈસ. ગાડીવાળા આયા ઘર સે કચરા નિકાલો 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 ભાઈ નિકાલો. તો ફાઇનલ ગાઈસ ચલો જમી લે પછી તમને મળી જશે. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે તો શેકતા હતા ગાઈસ ગરમા ગરમ પાપડ. તો ફાઇનલ ગાઈસ પાપડ ખાવા જુઓ. અને ગાઈસ તમારા દાદી તમે જોઈ શકો છો ગાઈસ જમવા બેસી છે. કોઈ વાંધો નહીં, ખાઈ લે, હું નહીં કહું કોઈને, ખાઈ લે હું કોઈને નહીં કહું, બસ ખાઈ લે. ના મારે કહેવું જ નહીં કોઈને, પણ મારે કહેવું જ નહીં, કહેવું જ નહીં.
ના ના કેવા
મારે તમારા દાદી જો જમવા બેઠી છે અને ગાઈસ અમારા શેકાય છે પાપડ. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગાઈસ ગરમા ગરમ પાપડ શેકાય છે. તો ગાઈસ દાળ હોય અને અંગાત પાપડ હોય અને ભાત હોય અને ખાવાની મજા જ અલગ હોય. ભાત નહીં પણ દાળ છે રોટલો છે બાજરીનો, બાજરીનો રોટલો, હા સોરી બાજરીનો રોટલો અને દાળ મજા જ અલગ છે. ભાઈ લાવો રોટલો થાય તમે જોઈ જવાનો ખાઈ. તમે જો પાપડ શેકાય છે આપણે એકદમ મસ્તી મસ્તી પાપડ શેકવા માંડ્યા હે. તો ચલો ગાઈસ પાવડા ઉપર શેકાઈ જાય પછી જઈ ભાઈ તમને મળી આવો. મળીએ કોઈ નહીં નામ મળવું હતું બંધ તમારે. એટલે ગાઈસ આપણે તૈયાર થયા નહીં, ખાલી શર્ટ તો આપણે એ જ હતો અને ગાઈસ પેન્ટ પહેરી દીધું અને બૂટ પહેરી દીધા. તો ફાઇનલ ગાઈસ આપણે જવાના હતા કલોલ કપડા લેવા. મમ્મી પપ્પાને ખાવાનું બાકી છે, ઘેર ખાવા જોઈએ. બોલો ખાવા ના હોય યાર, ચાલે ખાધે વાળા અમે નહીં ખાતા, નહીં ચાલતું. ચોકન જો
બેટરી લેતા આવજો, બોલતો નહીં આવતો.
મોટી
ઓહો,
પંખો ખાવો હોય તો
તો ના હના ઉપર
ઘેર લઈ ગયા નહીં અમે.
ચાર્જિંગમાં લઈ ગયા તો પંખો ખાવો હોય તો બેટરી લઈને આવજો એમ કહેવાય.
હા, થઈ ગયા થઈ ગયા. પાવર વધારીને આવ્યો.
તો ફાઇનલ ગાઈસ મમ્મી પપ્પાને તો જઈ રહ્યા છે ગાઈસ ઘરે અને આપણે તો ગાઈસ છે ને જવાનું છે કપડાં લેવા. મમ્મી પપ્પા આવે એટલે પછી જઈશું આપણે કપડાં લેવા. એટલે ગાઈસ ચલો આપણે તો જે કલર કપડાં લેવા માટે હમણાં મમ્મીને બતાવી રહેશે કે રિક્ષા ચોકન મૂકવાની પાર્કિંગમાં.
આપણે પેલો દરવાજો હતો રેલવે
લે તમે જઈએ, બાય બાય.
આવજો હાચવી.
પાછા જવાની કહેજો ને ભાઈ.
હા તો ફાઇનલી ગાઈસ તમે અંકિતભાઈ હું જઈએ આપણે ડાયરેક્ટ કલોલ, પછી તમને મળીએ ગાઈસ. ચલો ગાઈસ આપણે સારું હવે ફોન કરી આપણે. ચલો ગાઈસ આપણે તમારી ગાઈસ, તમે જોઈ શકો છો આ સાઈડ પાર્કિંગનું છે ને, આપણે રિક્ષાને અમે લીધું છે પાર્કિંગમાં. ગાઈસ, હવે આપણે જઈશું અંદર બજારમાં કપડાં લેવા માટે.
નંબર જોઈ લેજો, રિક્ષાનો નંબર લખાવો.
જોઈ લીધો. ચલો ગાઈસ, ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે બજારમાં, કપડાની શોપમાં જઈને તમને બતાવીએ. ગાઈસ કપડાં તો આપણે થોડી વાર લઈએ, પહેલાં બજાર બજાર ફરીએ, પછી કપડાં લઈએ. પછી વાગવામાં તો વાગી ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો ત્રણ અઢાર થાય છે ગાઈસ, તમને દેખાતું નહીં હોય તો આપણું. ગાઈસ તમે ચેક કરી શકો છો, હમણાં અંકિતભાઈ છે. હું તો કહું બજાર બજાર ફરતા આવીએ, કંટાળો આવતો તો થોડુંક ફરી આવીએ ગાઈસ. ચેક કરો તો ગાઈસ, ભીડ બહુ હોય નહીં અંકિત? એક તો ગમે તે ગાઈ દુકાનમાં છે, એક રિક્ષા તો પાર્કિંગમાં મૂકીને આવ્યા, એથી પછી હેડીને આવ્યા શેક શેક પાર્કિંગમાં.
એ તો સારું આ પેલે
વાત તારી હાજી. આ આ સાઈડમાં લાઈનમાં ને
અહીં સ્ટેન્ડ સસ્તો પડ્યું તો પૂછી લઈએ ભાવ ભાવ તો ખાલી ભાવ પૂછશે.
એ વાત સાચી હો. હા હાલો,
સ્ટેન્ડ સ્ટેન્ડ
હા સ્ટેન્ડ વાત સાચી, સ્ટેન્ડનો ભાવ પૂછી જોઈએ. સ્ટેન્ડ આપણે જે વીડિયો બનાવવાનું હોય ને એવું નહીં, એ તો આ સાઈડ ના મળે.
અહીં ના મળે
હા
એવું જ ને.
બેન્ડ બાજુ અંકિત વગાર હોય વાગી ચક વગાડવાનો નહીં એક બોલ.
કરી દે.
ઓ વાહ,
ચાર પાંચ પેન્ટો ઇમ્પોર્ટેડ કાપડની જે સાદી છે ને, એ એમને ચાર પાંચ પેન્ટો ત્રીસ કમરની બતાવી દે ને અહીંયા. એ જોયા કરશે ત્યાં સુધી. હા, બસ બતાવી દે.
પોપકોર્ન. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો નવું નવું ટ્રેન્ડિંગ અત્યારે ચાલે છે ટેડી બિયર વાળું. જુઓ ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો નવી નવી પેટર્ન છે બધી ટેડી બિયરમાં. તમે જોઈ શકો એક આ કલર છે અને એક આ એવો પેન્ટ છે, આપણે આવું લીધું થઈ ગયું આપણું.
પેન્ટ લઈ લો, પેન્ટ ક્યાં છે?
એટલે ગાઈસ આપણે ટેડી બિયર વાળું લઈ લીધું, પણ ખાલી ટેડી લગાવવાનું છે. એ મિત્ર લગાવેલું રાખતા હોય તો યાર તમે તમે એક્સ્ટ્રા લગાવવું ના પડે. ત્યાં જવા દેવાના ભીડ ઓછી થઈ છે તો મોડું થયું, અમે મોડા ભેગ. તો ફાઇનલ લગાવી ટેડી બિયર વાળું પેન્ટ તો લઈ લીધું, ખાલી લગાવવાનું છે.
એવું અને અલગથી લગાવવું પડે કે લગાવી લો?
ये क्या हुआ गले में?
તો ફાઇનલી ગાઈઝ આપણે તો ટેડી બિયર વાળું પેન્ટ લેવું હતું, લઈ લઈએ, કેવું છે પહેરી લઈએ. અને અલગથી લગાવવું પડે. આ દુકાન સામે સહિંસા દુકાન છે, તમે આવી શકો, જોઈ શકો છો.
હું જઉં ને કરીને તમને આ બરોબર ને?
હાવ હાવ જાઓ તમે, હાવ હું લઈ લઉં તમને, વાંધો નહીં, જાઓ. તો ફાઇનલી ગાઈઝ આપણે તો આવી ગયા આપણે રિક્ષા જોડે. તો ફાઇનલ ગાઈઝ રિક્ષા લઈને હવે જઈએ. ફાઇનલી ગાઈઝ ઘરે મોડું થઈ ગયું છે ગાઈઝ, તમને મળીએ. ફાઇનલી ગાઈઝ હમણાં અંકિત આવી ગયા છે સિક્યુરિટી. તમે જોઈ શકો છો પપ્પાના હાટે અમે આવ્યા હતા, કેમ કે અમે તો જતા કપડાં લેવા, એટલા માટે એટલા માટે ગાઈઝ પપ્પા ઊંઘ્યા હતા. એટલા માટે ગાઈઝ છે ને અમારા પપ્પાને કીધું તમે ઊંઘો, એટલે અમે ને ગેટ ઉપર બેસીએ છીએ દસ અગિયાર બાર વાગ્યાની. નહીં અંકિત, કેટલા વાગ્યા છે? પપ્પા કે આઠ વાગે ઉઠાડી દેજો, કે આઠ વાગે અને એ ઉઠાતા યાર આખી રાતના કાંઈ જાગ્યા. હમણાં બે ત્રણ દિવસથી ઊંઘવાનો મેળ આવતો નહીં. હું તમે ઊંઘી જાઓ, અમે બેસીએ ગેટ ઉપર, તમે ને ચાર પાંચ છ કલાક ને થોડીક આરામ લઈ લ્યો. એટલે એમને ઊંઘાય ઊંઘાડી દીધા. તું જમી જમવાય નહીં ઉઠ્યા, તું ખાવા નહીં ઉઠ્યા કીધું ને? અને તારે ખાવાનું નહીં જવાનું ચાલશે? તો ફાઇનલ અંકિતભાઈ ના પાડે જમવાનું, હું તો જમીને આવ્યો ગાઈસ. તમે જોઈ શકો છો એન્ટ્રી એન્ટ્રી થાય છે બધી. આવી રીતે એન્ટ્રી કરવી પડે, કોઈ બી આવે એટલે કાંઈ એકદમ અંદર ના જવા દેવાય, પહેલાં એન્ટ્રી લેવાય. તો કંઈ તમને કપડાં બતાવવાનું ભૂલી જાઓ ગાઈસ, કાલ આવો નહીં અંકા. તો ફાઇનલ અમે તો ફટાફટ ને પપ્પાને કોમ હતું એટલે કંઈ ફટાફટ કલોલથી સટકારી ગઈ રિક્ષા ફટાફટ ડાયરેક્ટ હોટાલે. પછી હોટાલે પપ્પાને ઘેર મોકલી દીધા. અને આજે એમાંય ગઈ શું હતું કે વહેલા આવવાનું હતું, જે દિવસવાળો ભાઈ છે ને એને જવાનું હતું બહાર, એટલે સાત વાગે તમે અંકિતભાઈ આવી ગયા જમ્યા વગર. હવે કે જમવું નથી, મૂકો સારું તાન બે હોવા તાન, બીજું શું કહીશ. હવે પપ્પાને આવે ગાઈસ, પછી આપણે ઘરે જઈશું. ત્યાં સુધી ગાઈસ આપણે રિક્ષા બે કરતી થોડું બ્લોગ બ્લોગ એડિટ કરીએ, એટલે હમણાં અંકિતભાઈ અહીં બે તો થોડી વાર મળીએ. આપણે તો કરીશું બ્લોગનો એન્ડ, કેમ કે ગાઈસ અમારા પપ્પાને તો લેવામાં અને લેવા જવામાં બહુ સમય થઈ જશે, અગિયાર બાર વાગી છે. ચલો ગાઈસ બ્લોગનો એન્ડ કરી દો. ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરીએ. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye bye.